માતા-પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો,રમતા રમતા છ માસના બાળકના મોઢામાં સળિયો ઘૂસ્યો, સાઈનાથ હોસ્પિટલના તબીબોએ જીવ બચાવ્યો. ધરમપુરની હોસ્પિટલના તબીબ ટીમે માત્ર છ માસના માસૂમ બાળકની જીભની પાછળના ભાગે ફસાયેલા હૂકવાળા સળિયાને કુનેહપૂર્વક કાઢી બાળકને નવજીવન આપ્યું હતું. નાના બાળકોના માતા-પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો બન્યો છે. બાળકો રમતા હોય ત્યારે તેના તરફ માતા પિતાએ કાળજી રાખવાની જરૂર હોય છે. ત્યારે કપરાડા તાલુકાના કુંડા ગામના નિશાળ ફળિયામાં બિપિનભાઈ ગુનગુનિયાની પત્ની સોમવારે ઘરે રસોઈ બનાવી રહી હતી, ત્યારે ઘરમાં ચટાઈ ઉપર રમી રહેલો છ માસના પુત્ર ભાવિનના હાથમાં આવી ગયેલો મેટલના સળિયાને મોઢામાં જીભની પાછળ નાખી દેતા ઉધરસ કરવા લાગ્યો હતો, જેથી રસોઈ બનાવતી તેની માતા દોડી આવી હતી અને બાળકની સ્થિતિ નિહાળી તરત એકસો આઠમાં ધરમપુરની સાઈનાથ હોસ્પિટલ લઈ આવી હતી. ઓક્સિજનનું લેવલ ઓછું અને મોઢામાં થોડું લોહી તથા શ્વાસમાં તકલીફ સાથે લવાયેલા બાળકની સ્થિતિ નિહાળી ઈએનટી સર્જન અને કેન્સર નિષ્ણાંત ડોક્ટર વિપુલ પટેલે તાત્કાલિક એક્સરે કરી હૂક ક્યાં ફસાયેલો એનું નિદાન કરી બાળકને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા હતા. General surgeon doctor Pinal Patel, consultant anaesthetic અને critical care specialist doctor Payal Patel તથા સ્ટાફ સાથે બાળકને બેભાન કરી આશરે અડધો કલાકની ભારે જહેમતને અંતે ફસાયેલો હૂક સાથેનો સળિયો સફળતાપૂર્વક બહાર કાઢ્યો હતો.
હું doctor Vipul Patel, E N T surgeon, Sainath hospital, Dharampur. કપરાડાના કુંડી ગામનું એક બાળક હતું. કાલે બપોરે બે વાગ્યાની આજુબાજુ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા અમારા તાત્કાલિક સારવાર વિભાગમાં એક બાળકને લાવવામાં આવ્યું હતું. પ્રાઇમરી દ્રષ્ટિએ જોતાં અમને એક સળિયો હતો જે એના મોઢામાં અંદર ફસાયેલો હતો, પરંતુ બાળકની કન્ડિશન થોડી ગંભીર હતી. થોડું લોહી આવતું હતું, બાળકે એક બે વાર ઉલટી કરી હતી, બાળક રડ્યા કરતું હતું, એનું મોઢું બંધ થઈ શકતું ન હતું અને બાળકનું ઓક્સિજન લેવલ પણ થોડું ઓછું. બાળકો રમતા રમતા આપણે ડોલ ટાઈપનો જે સળિયો આવે એ અડધો તૂટેલો હતો અને રમતા રમતા એણે મોઢામાં નાખ્યો હતો. પછી એમણે જાતે ટ્રાય કાઢવાનો ટ્રાય કર્યો, બાળકે ખેંચતા એ જ્યારે ખેંચવા ગયો ત્યારે એ હૂક એમને જીભને અંદર ફસાઈ ગયો હતો, ગળાના અંદર. આ ક્રિટિકલ તો કહેવાય, કારણ કે બાળકનું ઓક્સિજન લેવલ ઓછું થતું હતું અને એ જે એક બે વાર ઉલટી કરી હતી એ પણ ગળી જવામાં આવે તો ફેફસામાં ઇન્ફેક્શન ઇન્ફેક્શન થાય એમાં. અને જ્યારે અમે એ બાળક તાત્કાલિક સારવારમાં આવ્યું અને જ્યારે અમે એનો એક્સરે કરીને તાત્કાલિક જોયો ત્યારે અમને ખબર પડી એ અંદાજે નાનો નહીં પણ અઢીથી ત્રણ સેન્ટીમીટર જેટલો હૂક હતો. એટલે પછી અમે તરત જ એના બાળકના માતા ત્યાં હાજર હતા, એમના થોડા સગાવાલા હતા, એમને સમજાવ્યું કે તાત્કાલિક ધોરણે બાળકની પરિસ્થિતિ ગંભીર છે, તાત્કાલિક એનું એક બેભાન કરવું પડશે અને ઓપરેશન કરીને આ સળિયો કાઢવો પડશે. જોખમ તો આમાં હતું. આ પ્રોસિજરમાં અડધોથી પોણો કલાક લાગ્યો. છ મહિનાના બાળકને સંપૂર્ણપણે બેભાન કરવું પણ એક થોડું પડકારજનક હતું, પરંતુ વ્યવસ્થિત રીતે બાળકને બેભાન કરવામાં આવ્યું અને સળિયો પણ કાઢી નાખવામાં આવ્યો. થોડું બ્લીડિંગ જેવું જે કંઈ હતું તે પણ અમે અડધા કલાકમાં વ્યવસ્થિત રીતે કંટ્રોલ થયું અને અડધા પોણા કલાક પછી બાળક થોડું સ્વસ્થ થયું. ઘણા દર્દીઓ એવા આવે છે, નાના છોકરાઓ, મોસ્ટલી પાંચથી છ વર્ષની અંદરવાળા, કે જે લોકો સ્વા નાકમાં, ગળામાં આ રીતે નાની નાની રમતા રમતા વસ્તુઓ ફસાવી દે છે. આ બાળ માતા પિતાએ ખૂબ જ કાળજી રાખવી જોઈએ. બાળકના હાથમાં નાની નાની વસ્તુઓ રમવા પણ ન આપવી જોઈએ અને આમાં બાળકના જીવનું જોખમ હોય છે, તેથી બાળ માતા પિતાએ આ બાબતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. એક એક બાળકની આજે જિંદગી બચી છે એ બાબતનો ખૂબ જ આનંદ છે.